જીએમઈઆરએસ મેડિકલ અને ધારપુર હોસ્પિટલમાં દર્દીને નવજીવન. 70 દિવસથી સારવાર બાદ ધનુરની ગંભીર બીમારીમાંથી બચાવવામાં આવ્યા. પાટણ તાલુકાના માનપુર ગામના એક દર્દીને ધનુરની ગંભીર બીમારીના કારણે ધારપુર સરકારી હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં 70 દિવસ સુધી સારવાર આપવામાં આવી. તબીબો અને નર્સિંગ સ્ટાફની સમર્પિત ટીમના પ્રયાસોથી દર્દીને નવજીવન મળ્યું છે. બબુબેન તત્તર ઠાકોરને ગંભીર ટિટાનસની બીમારી સાથે 17 જુલાઈ 2025ના રોજ ધારપુર હોસ્પિટલના આઈસીયુ ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ કરાયા. તેમની ગંભીર સ્થિતિને જોતા ડોક્ટર મેહુલ પટેલના માર્ગદર્શન હેઠળ ડોક્ટર તિલકભાઈ અને ડોક્ટર યશપાલસિંહ સહિતના ડોક્ટરોની ટીમે તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. 70 દિવસ સુધી ચાલેલી આ સારવાર દરમિયાન ICU nursing in charge Hasmukhsinh, in charge Sonalben, ANS Dimpalben, Jashodaben અને સમગ્ર આઈસીયુના નર્સિંગ સ્ટાફે સતત ખડે પગે રહી બબુબેનના સ્વાસ્થ્ય પર નજર રાખી હતી. આ ઉપરાંત ક્લાસ 4ના કર્મચારીઓ અને સિક્યુરિટી સ્ટાફે પણ સારવારમાં સહાયક ભૂમિકા ભજવી. હોસ્પિટલના તમામ સ્ટાફની ઉત્તમ સારવાર અને નિષ્ઠાના કારણે બબુબેન બાવાજી ઠાકોરને નવું જીવન મળ્યું છે. આ સફળતા બદલ બબુબેન અને તેમના પતિ બાવાજી ઠાકોર, પૂર્વ સરપંચ, માનપુર ગ્રામ પંચાયતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલ શર્મા અને આરએમઓ ડોક્ટર રમેશભાઈ પ્રજાપતિ સહિત સમગ્ર હોસ્પિટલ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.
જે સાહેબને આશીર્વાદ આલવાના.
આભાર માનો સાહેબ.
તમારું ભગવાન સારું કરશે, તમારા ધન્યા જીવતા રહેજો.
રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.